નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે આ એરંડાની ઓછી આવક જોતા સ્થિતિ કટોકટ ભરી છે, પણ હાલ કોઈ શોર્ટેજ દેખાતી ન હોવાથી તેજી કરવા કોઈ આગળ આવતું નથી. મિત્રો, જો ફેબ્રુઆરીમાં નવી આવકની ધારણા પ્રમાણે નહીં વધે તો શિપર્સોને જરૂરત પૂરી કરવા માટે પીઠામાં ભાવ ઉછાળીને સ્ટોકના ઘરમાંથી એરંડા કઢાવવા પડશે, ત્યારે તેજીનો એક તબક્કો જોવા મળી શકે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસ થી બારસો પાંત્રીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો છ, જામનગરમાં અગિયારસો પચાસ થી બારસો સોળ, જામજોધપુરમાં બારસો થી બારસો છત્રીસ, જેતપુરમાં અગિયારસો પચીસ થી બારસો સોળ, ઉપલેટામાં અગિયારસો સાહીઠ થી અગિયારસો અઠ્યાસી, ધોરાજીમાં અગિયારસો છ થી બારસો સોળ, મહુવામાં નવસો થી નવસો એક, અમરેલીમાં આઠસો થી અગિયારસો નેવું, હળવદમાં બારસો વીસ થી બારસો સડસઠ, બોટાદમાં અગિયારસો પચાસ થી અગિયારસો પંચાણું, વાંકાનેરમાં અગિયારસો ઓગણસાઠ થી બારસો, ભચાઉમાં બારસો સત્યાવીસ થી બારસો ચુમ્માલીસ, રાજુલામાં એક હજાર બાર થી અગિયારસો એકાણું, દશાડા પાટડીમાં બારસો ત્રીસ થી બારસો છત્રીસ, પાટણમાં બારસો ત્રેવીસ થી બારસો પંચોતેર, મહેસાણામાં બારસો ચાલીસ થી બારસો પંચોતેર, વિજાપુરમાં બારસો અગિયાર થી બારસો સાઠ, હારીજમાં બારસો એકવીસ થી બારસો પાસઠ, માણસામાં બારસો પચીસ થી બારસો સાઠ, વિસનગરમાં બારસો અગિયાર થી બારસો છાસઠ, તલોદમાં બારસો ચાલીસ થી બારસો અડતાલીસ, દહેગામમાં બારસો પચીસ થી બારસો ચાલીસ, કલોલમાં બારસો આડત્રીસ થી બારસો પંચાવન, હિંમતનગરમાં બારસો વીસ થી બારસો પચાસ, ખેડ બ્રહ્મામાં બારસો ચાલીસ થી બારસો પાંત્રીસ, કપડવંજમાં અગિયારસો એસી થી બારસો વીસ, આંબલિયાસરમાં બારસો ત્રીસ થી બારસો પાંત્રીસ, સતલાસણામાં બારસો પંદર થી બારસો વીસ, પ્રાંતિજમાં બારસો દસ થી બારસો પાંત્રીસ, ચાણસ્મા બારસો અઠ્યોતેર થી બારસો બાવન, દાહોદમાં અગિયારસો સાહીઠ થી અગિયારસો એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.